28 વર્ષીય યુવાન જય પટેલને ડેન્ગ્યુ થયો હતો, ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતા પરિવારજનોએ ગંભીર આરોપ ડોક્ટરો સામે કર્યા હતા. ડોક્ટર હાર્દિક સંઘાણી અને ડોક્ટર જિગ્નેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. ડોક્ટર હાર્દિક સંઘાણી અને ડોક્ટર જિગ્નેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટની સ્કંદ હોસ્પિટલ વિવાદમાં આવી છે અને ત્યાંના ડોક્ટર પર એ ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે અને ડોક્ટર પર અત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક વ્યક્તિને તાવ આવે છે અને ડેન્ગ્યુનો રિપોર્ટ એ આવે છે અને એ આવ્યા બાદ ત્યાં સારવાર કરાવવામાં આવે છે, પરંતુ સારવાર દરમિયાન સ્કંદ હોસ્પિટલમાં એ દર્દીનું મોત થતા પરિવારજનો છે તેમણે ગંભીર આરોપ લગાવ્યા હતા અને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે રાજકોટના જાણીતા ડોક્ટર વિરુદ્ધ હાલ ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને તપાસ જે છે તે આગળ કરવામાં આવી રહી છે. ડેન્ગ્યુના દર્દીના મોત મામલે બે ડોક્ટરો વિરુદ્ધ બીએનએસ હેઠળ ફરિયાદ જે છે તે થઈ છે. 28 વર્ષીય યુવાન જય પટેલને ડેન્ગ્યુ થયો હતો અને ત્યારબાદ જય પટેલને એ સ્કંદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતા પરિવારજનોએ ગંભીર આરોપ ડોક્ટરો સામે કર્યા હતા. બીજી તરફ જો વાત કરીએ તો ડોક્ટર હાર્દિક સંઘાણી અને ડોક્ટર જિગ્નેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે અત્યારે સ્કંદ લાઈફ કેર હોસ્પિટલના બંને ડોક્ટર સામે ગંભીર આરોપો સાથે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદના આધારે હાલ એ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે અને તપાસ કર્યા બાદ હવે ખબર પડશે કે આખી ઘટનામાં આખરે શું થયું હતું ને એનું મોતના પાછળનું કારણ શું હોઈ શકે. ત્યારે જે પ્રમાણે જે ડોક્ટર છે તેમના પર એ ગંભીર આરોપ છે કે ડોક્ટરે વ્યવસ્થિત સારવાર નહોતી કરી અને સારવાર કરી હોત તો કદાચ જય પટેલ કે જે યુવાન છે, ડેન્ગ્યુ જેમને તાવ આવ્યો હતો તે કદાચ એ આજે જીવતો હોત, પરંતુ ડોક્ટરે થોડું પણ ધ્યાન ન દેવા પરના આ પરિવારજનો છે તેમણે ગંભીર આરોપો લગાવ્યા છે અને આરોપોને લઈને પોલીસે હાલ બંને ડોક્ટરો સામે બીએનએસની કલમ હેઠળ ગુનો જે છે તે નોંધી અને હવે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે પૂછપરછ દરમિયાન શું નવા ખુલાસા થાય છે સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ જ્યારે મારા સહયોગી કે જેઓ ત્યાં પહોંચ્યા, હોસ્પિટલની નજીક પહોંચ્યા, તો નીચેથી જ્યારે પાર્કિંગ હતું એ પાર્કિંગમાં ગાડીઓના થપ્પાના થપ્પા જોવા મળ્યા હતા. નીચે કોઈ જાતની સુવિધા નહોતી કરવામાં આવી. જો જ્યારે પણ કોઈ ઇમરજન્સી કેસ આવે છે તો પહેલાં તો એ ગાડીઓના થપ્પા જે છે તે હટાવવા પડે અને પછી એમ્બ્યુલન્સ કદાચ અંદર આવે, ત્યાં સુધીમાં જે બીમાર દર્દી હોય તેમની તબિયત વધુ લથડી જાય તો પણ કોઈ નવાઈની વાત ન કહી શકાય, કારણ કે ત્યાં કોઈ વ્યવસ્થા કરવામાં નહોતી આવી. આ પ્રકારનો આરોપ એ પરિવારજનોએ પણ લગાવ્યો છે. ત્યારે મારા સહયોગી સાવન જાની એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા ત્યારે કયા પ્રકારના દ્રશ્યો ત્યાં સામે આવ્યા, જુઓ અહેવાલમાં.
રાજકોટમાં 9 માસ પૂર્વે એક ઘટના સામે આવી હતી, ત્યારે જય પટેલ નામના એક યુવકને તાવ આવવાથી આ જે હોસ્પિટલ દેખાય છે સ્કંદ, ત્યાં એડમિટ કરવામાં આવ્યો હતો. અહીંના ડૉક્ટર જે હર્ષ સંઘાણી છે, જે કન્સલ્ટિંગ ફિઝિશિયન છે, તેઓ દ્વારા તેને સારવાર આપવામાં આવી રહી હતી. સારવાર દરમિયાન જેને કહેવાય મોત તો નીપજ્યું હતું, પણ સમગ્ર માહિતી એવી છે કે જે હર્ષ સંઘાણી છે તેઓ કોઈ કારણોસર બહાર હતા અને તેમના જે પત્ની છે શ્વેતા સંઘાણી, જે કોસ્મેટોલોજીસ્ટ છે કે જેઓ સ્કિન કેર અને સ્કિનના ડૉક્ટર છે, તેઓ દ્વારા તેને પ્રાથમિક સારવાર અને તે જે ડેન્ગ્યુ થયું હતું તે ડેન્ગ્યુમાં સારવાર આપવામાં આવી રહી હતી. તાવ દરમિયાન જે રિપોર્ટ કરવામાં આવ્યા હતા તે રિપોર્ટ છે તે દરમિયાન તેને એવું જાણવામાં મળ્યું હતું કે તેમને ડેન્ગ્યુ છે. હવે ડેન્ગ્યુની સારવાર થઈ રહી હતી તે દરમિયાન તે જે વ્યક્તિ છે જય પટેલ, તેમની તબિયત વધુ લથડતા ડૉક્ટર તો બહાર હતા હાર્દિક, પણ જેને કહેવાય કે તાત્કાલિક વોકહાર્ટના ડૉક્ટર જિજ્ઞેશ પટેલને બોલાવવામાં આવ્યા અને જિજ્ઞેશ પટેલ દ્વારા તેમને સારવાર દેવામાં આવી. પણ જેને કહેવાય કે સારવાર સફળ ન થતા તેમને તાત્કાલિક વોકહાર્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વોકહાર્ટ હોસ્પિટલમાં ખસેડવાની સાથે ગણતરીની કલાકોમાં જ તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. પરિવાર હાથ જોડતું રહ્યું, જેને કહેવાય કે ભીખ માંગતું રહ્યું કે અમારા બાળકને બચાવો, અમારા યુવાનને બચાવો, પણ તેમાં સફળ ન થયા અને અંતે બાળક છે તે મોત નીપજ્યું અને ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે હવે દુનિયામાં નથી. પણ મહત્વની વસ્તુ તો એ છે કે આ જે હોસ્પિટલ છે ત્યાં નીચે પાર્કિંગની અંદર ઇમરજન્સી વોર્ડ છે તે દેખાઈ રહ્યો છે. ઇમરજન્સી વોર્ડ નીચે પાર્કિંગની અંદર છે, તમે જોઈ શકો છો કે જ્યારે કોઈ ઇમરજન્સી આવશે અને કોઈ વાહન જે છે એમ્બ્યુલન્સ છે તે મોટું અંદર લેવાનું થશે તો અહીંયા આ પાર્કિંગ કરેલા વાહનો છે, બરાબર, અહીંયા આ ગેટ છે, કેવી રીતના અહીંયા અંદર આવશે, કઈ રીતે સારવાર થશે. અને મહત્વનું તો એ છે કે આ હોસ્પિટલની અંદર તમને અંદરથી દ્રશ્ય બતાવીશ કે હોસ્પિટલમાં પગથિયાને લિફ્ટ જ છે, કોઈ ઇમરજન્સી એક્ઝિટ નામનો રસ્તો જ નથી કે કોઈ પણ ઘટના ઘટે તો ઇમરજન્સીમાં બારે ક્યાંથી નીકળવું તે પણ એક મોટો પ્રશ્ન છે. એટલે જેને કહેવાય કે ડોક્ટરની તો બેદરકારી છે, પણ સાથે સાથે હોસ્પિટલમાં પણ ઘણી ખામીઓ દેખાય છે. જેમ કે ઇમરજન્સી તો નીચે છે પણ ત્યાં જ પાર્કિંગ છે, એટલે આમાં જ્યારે કોઈ આવે પેશન્ટ ઇમરજન્સીમાં તો શું તાત્કાલિક સ્કૂટર બહાર નીકળશે હેન્ડલ લોક થયેલા લોકોના? ઘણા બધા પ્રશ્ન છે. ત્યારે એ જે બાળક છે એ બાળકનો પરિવારે 9 મહિના બાદ જ્યારે પીએમ રિપોર્ટ આવ્યો, બાળકના મોત નિપજ્યા બાદ તેને સિવિલ હોસ્પિટલમાં પીએમ ખાતે ખસેડવામાં આવ્યો. પીએમ બાદ તેનું જ્યારે રિઝલ્ટ આવે છે તેમાં બંને ડોક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે અને એ બેદરકારી બાદ બી ડિવિઝન પોલીસ મથકની અંદર તેમના વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધાઈ છે.
ત્યારે મહત્વનું તો એ છે કે જે ડોક્ટર હર્ષ સંઘાણી, આ સોરી હાર્દિક સંઘાણી અને જિગ્નેશ પટેલ જ્યારે ટ્રીટમેન્ટ કરી રહ્યા હતા ત્યારે ડર્મેટોલોજિસ્ટ એટલે કે શ્વેતા સંઘાણી જે છે તે પણ તેમાં ટ્રીટમેન્ટ કરી રહ્યા હતા. આ કઈ રીતે પોસિબલ છે? જે સ્કિનના છે તે ડેન્ગ્યુની સારવાર કરી રહ્યા હતા અને બંને ડોક્ટરની કારણે મોત નીપજ્યું છે. ત્યારે પીએમ રિપોર્ટ બાદ હવે કેસ દાખલ થયો છે. હવે જોવાનું કે પોલીસ ક્યારે તેમની ધરપકડ કરે છે, ક્યારે કાયદેસરની કાર્યવાહી કરે છે અને કઈ રીતના પગલાં લેવાય છે તે જોવાનું રહ્યું. Newz Room Gujarat, સાવંજાની, Rajkot.